નમસ્કાર મિત્રો, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિરમગામની ગાંધી હોસ્પિટલમાં અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. આજના ભોજનના દાતાશ્રીમાં જે આપણા હજરત બાબા ફરીદ રની પાવન સ્મૃતિમાં દર્દીઓને સાપ્તાહિક ભોજન સેવા ટ્રસ્ટ. આ રીતના અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. આપણે મહિનાનો પહેલો સપ્તાહ તેમના તરફથી ભોજન મળે છે અને ડેલી સર્વિસ ગાંધી હોસ્પિટલમાં આ રીતના અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. શું તમારે પણ જન્મદિવસ હોય, તિથિ હોય અથવા સ્વર્ગીય પાછળ ભોજન આપવું હોય તો અમારા ટ્રસ્ટમાં આપી શકો છો અને રૂબરૂ આવી અને તમારા હાથે ભોજન વિતરણ કરી શકો છો. કોઈ પણ વસ્તુ, અનાજ છે, કરિયાણું છે, કોઈ પણ વસ્તુ તમારે આપવું હોય તો અમારો સંપર્ક કરવા વિનંતી છે. 9510320661 અથવા અમારો સાઈડમાં ક્યુઆર કોડ આપવામાં આવે છે. જે પણ તમારાથી યથાશક્તિ યોગદાન બની શકે તે યોગદાન અમારા ટ્રસ્ટમાં પહોંચાડી શકો છો અને અમારા ટ્રસ્ટની રૂબરૂ મુલાકાત લેવા વિનંતી છે અથવા તો કોઈ પણ ગાંધી હોસ્પિટલમાં આપણા ફ્રેન્ડ સર્કલમાં હોય તો એમના દ્વારા જાણકારી કરી શકો છો. આપણે ગાંધી હોસ્પિટલમાં ડેલી સર્વિસ આ રીતના ભોજન ચાલુ હોય છે. તમે એક વખત અમારા ટ્રસ્ટની મુલાકાત કરો અને રૂબરૂ આવો અને તમારા હાથે લાભ લો. ચાલો. તમારે ત્યાં કોઈ પણ વધેલ પ્રસાદ હોય, લાડુ, મોહનથાળ, કોઈ પણ વસ્તુ વધેલ હોય તો અમને જાણકારી કરવા વિનંતી છે. તો અમે આવી અને લઈ જઈએ અથવા 11 વાગે પહેલા તમારે ગાંધી હોસ્પિટલમાં પહોંચાડવાનું રહેશે. ડેલી ભોજનમાં અલગ અલગ હોય છે. દાળ ભાત શાક રોટલી, શાક ખીચડી રોટલી, દાળ ભાત શાક રોટલી, સૂજીનો શીરો, એ રીતના ડેલી અલગ અલગ ભોજન આપવામાં આવે.